Mehsana તાલુકાના આખજ ખાતેથી શારદાબા સંસ્કૃતિ હોલમાં ધારાસભ્ય મુકેશ પટેલની અધ્યક્ષતામાં તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય બનેલા મહેસાણા વિધાનસભામાં આવતા ગામોના સરપંચ અને સભ્યોનો અભિવાદન સમારોહ યોજાયો. મહેસાણા તાલુકાના આખજ ખાતે શારદા સંસ્કૃતિ હોલમાં ધારાસભ્ય મુકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય બનેલા મહેસાણા વિધાનસભામાં આવતા ગામોના સરપંચ અને સભ્યોનો અભિવાદન સમારોહ યોજાયો હતો.
આજે મહેસાણા વિધાનસભાની અંદર જે તેતાલીસ ગામો ની અંદર નવનિયુક્ત સરપંચ અને એમની સમગ્ર ટીમને આજે આખજ ખાતે શુભેચ્છાઓ, શુભકામનાઓ માટે આ કાર્યક્રમની આયોજિત કરવામાં આવ્યો છે. સાથે સાથે જે નવા ચૂંટાયેલા સદસ્યો છે, સરપંચો છે, એમની આગામી એ જે એમની કાર્યપદ્ધતિ ગામના વિકાસ માટે કઈ કઈ રીતે કામ કરવાના થાય, કયા કયા ગ્રાન્ટ મળે છે, કેટલી ગ્રાન્ટ મળે છે, એ ગ્રાન્ટનો સદુપયોગ ગામના વિકાસની સાથે સાથે દેશના વિકાસની અંદર કઈ રીતે થાય એની કાર્યશાળા પણ આજે અહીંયા આખજ ખાતે આ સંમેલનની અંદર અમે ગોઠવ્યું છે. અને લગભગ બધા જ તેતાલીસ ગામોના તેતાલીસ સરપંચ અને સાથે સાથે જે આ વખતે જે નવનિયુક્ત સરપંચ હતા અને જે જ્યાં ઇલેક્શન નથી થયું એ બધા સરપંચ અને એમની ટીમને પણ આજે અહીંયા આખજ ખાતે બોલાવ્યા. એમને એક જે નવનિયુક્ત સરપંચ અને એમની સમગ્ર ટીમ છે એમને સન્માનિત કરવાના છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની અંદર કેટલાક લોકો જોડાવા પણ માગે છે, એટલે એમને પણ જોડવાનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો.
Anupsinh Chavda, Divyang news, Mehsana.